એવા તમારા શું કામ પડ્યા ભાઈ?
હે ભૂદેવ, કામ તો અમારા મહારાજને પડ્યા છે.
મહારાજના શરણોમાં ભૂદેવના નમન છે મહારાજ. રાજની અંદર બોલાવી એવા તમારા શું કામ પડ્યા મહારાજ?
હા ગુરુદેવ, તમારા શરણોમાં રાજા અજમલને પણ વંદન છે.
જય થાવ મહારાજ, જય થાવ.
અહીંયા બોલાવાનું કારણ તો એ છે કે અત્યારે મારી દીકરી સગુણા સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો તેમના લીલોડા શ્રીફળ લઈ અને તમારે દેશ પરદેશ જવાનું છે. જતી વેળાએ સાંભળી લ્યો, દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ નહીં જતા ગોદેવ.
અરે મહારાજ, આમ એક મોઢે બે મોઢેની વાત કેમ કરો છો મહારાજ? દેશ જવાનું કહો છો, પરદેશ જવાનું પણ કહો છો, પણ હે મહારાજ, પિંગલગઢ નહીં જવાનું કોઈ તો કારણ હશે નહીં.
હા ગોદેવ, એમનું કારણ તો એ છે કે પિંગલગઢના રાજા પડિયાર એમની હાથે મારે વીસ વર્ષ વેર હાલે છે, માટે આ પિંગલગઢ નહીં જતા ગોદેવ.
જેવી તમારી આજ્ઞા મહારાજ. હું પણ એક ભૂદેવનું સંતાન છું મહારાજ. જે પણ કાર્ય લઈને જાઉં છું પરિપૂર્ણ કરીને આવું છું. તમારે પણ જમણા હાથનું એક વચન આપવું જોશે કે આ ભૂદેવનો દીકરો જ્યાં પણ શ્રીફળ જીલાવે એ આપને મંજૂર કરવું પડશે મહારાજ, મંજૂર કરવું છે.
હા ગોદેવ, મારી દીકરી સગુણાનું ભાગ્ય તમારા હાથમાં સોંપ્યું છે, તો સારું રાજ અને સારું કુંવર પસંદ કરી બેની બાના લીલુડા શ્રીફળ જીલાવી વહેલાસર પાછા પધારજો. આ રાજા અજમલનું તમને વચન છે.
જય થાવ મહારાજ, જય થાવ. આજ રોજ જય અલખધણી રામામંડળ અનાથ બાળકો એમના લાભાર્થે રમતું એકમાત્ર રામામંડળ એટલે જય અલખધણી રામામંડળ ચોગઠ ગામના આંગણે ગોપાણી પરિવાર આયોજિત જ્યારે એક સેવાનું કાર્યાલય આપના દ્વાર સુધી, આપના આંગણા સુધી, આપણા ગામ સુધી આવ્યા હોય ત્યારે જાજુ કંઈ ન કહેતા ફૂલને કે ફૂલની પાંખડી જ્યારે પણ આપને આનંદ આવે, જ્યારે પણ મજા આવે, ગોર કરવી તો ગોર કરી શકો છો, ફૂલને કે ફૂલની પાંખડી આપ આપી શકો છો. જો કે આપ ઘણી સંખ્યામાં ઉપસ્થિત છો, જે પણ ભાઈઓ બેઠા ઊભા છે એ બધા નીચે બેસી જાય, જ્યાં પણ જગ્યા મળે ત્યાં નીચે બેસી જાય. અને ખાસ આટલી સંખ્યામાં જ્યારે આપ ઉપસ્થિત છો ત્યારે આપ બધા અહીંયા આપવા માટે આવી ન શકો, એના માટે અહીંયાથી ફાળાની એક બુક આપની સમક્ષ આવે. જે કાંઈ ફાળો એમાં આવશે, જે કાંઈ લક્ષ્મી એમાં દાન સ્વરૂપે આવશે, એ સમગ્ર લક્ષ્મી અમે નિમિત્ત બની અનાથ બાળકો એમની સેવા કરીએ છીએ, એટલે એમાં વપરાવાનું છે. એટલે પરમાત્માએ આપ્યું હોય તો આપ દેજો, માતાજીએ ભગવાને આપ્યું હોય ફૂલને કે ફૂલની પાંખડી જે કાંઈ આપ્યું હોય એ આપજો. ફાળાની બુક લઈ અમારા મંડળના બે સભ્યો આવે, ફૂલને કે ફૂલની પાંખડીથી વધાવજો. હો ઓરખે ઉમંગે ગોરદેવ હાલિયા, એ જાવા લાગ્યા દેશ ને પરદેશ, જાવા લાગ્યા દેશ ને પરદેશ, ઓ અરખે ઉમંગે ગોરદેવ આલિયા. સોને કી સડી રૂપે કી મશાલ, દરિયાન કે જામા મોતીન કી માળા, પિંગલગઢના રાજા પટિયાર ને ઘણી ખમા ઘણી ખમા.
એ આજે સુરત રે આવ્યું ઉગતા સૂરજ ને નમે. એ નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, આજે સુરવીર આવી ઉગતા સૂરજ ને નમે. એ આજે ભવાની માતા રે મારી મા વડી રે. એ નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, આજે ભવાની માતા રે મારી મા વડી રે. આજે ડગલે પગલે રે ધરતી માતા ને નમો. એ આજે ડગલે પગલે રે ધરતી માતા ને નમો. એ નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, આજે ડગલે પગલે રે ધરતી માતા ને નમો. અરે સિંહ ઉપર સમરા ફરે, ખેતર ઉપર ફરે બાજ. સિંહ ઉપર સમરા ફરે, ખેતર ઉપર ફરે બાજ. આ પિંગલગઢની ગાદી ઉપર પટિયાર કરે છે રાજ. એ આજે કેડે કટારી અંગ્રેજ અમારે પેરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, આજે કેડે કટારી અંગ્રેજ અમારે પેરા. આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. કિયા હોય મારા નામ, સૂર્ય હોય મારા નામ, આજે કઈ કઈ નગરી નો હું તો રાજ આવી રે. અરે સિંહ નો કરું શિકાર, વાઘ નો કરું વેપાર. સિંહ નો કરું શિકાર, વાઘ નો કરું વેપાર. ઉડતા પક્ષી નીચે પાડું, પટિયાર છે મારું નામ. એ આજે પીડો પિંગલ નો હું રાજ વીરે.
પડિયાર હોય મારા નામ, પડિયાર હોય મારા નામ, જાજા ગઢ પિંગલનો હું રાજવી રે. એ જબરધાન વૈનાની સભા સુની રે લાગે. સુના રાજના દરબાર સુના પિંગલગઢના રાજ, આજે પ્રધાન વૈનાની સભા સુની રે લાગે. રાજા રાજા બોલાવે પ્રધાન આવજો રે, આવજો રાજનો દરબારી, આવજો આપણો દરબારી. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પતન આવ્યા રે, આજે રાજા રે બોલાવે પતન આવ્યા રે. આવ્યા રાજા દરબાર, આવ્યા આપણા દરબાર. રાજા રે બોલાવે પતન આવ્યા રે.
એ આવો પ્રધાનજી આવો, શાબાશ.
આવ્યા રાજના દરબાર, આવ્યા આપણા દરબાર. રાજા રે બોલાવે પતન આવ્યા રે.
એ શાબાશ પ્રધાનજી શાબાશ.
અરે મહારાજ, તમારે શું કામ પડ્યા છે?
અરે પ્રધાનજી, આજ આપણે પિંગલગઢની રૈયત સુખમાં ગડગડા રસી રહી છે કે દુઃખના આંસુડે રડી રહી છે પ્રધાનજી?
જી મહારાજ. અરે બાપુ, તમારા રાજમાં મોજ મોજ મોજ.
અરે પ્રધાનજી, તો આજથી આપણા પિંગલગઢની અંદર આમ જ હાલવું જોઈએ પ્રધાનજી. તો પ્રધાનજી, અત્યારે રાજની અંદર બોલાવવાના કારણ તો એટલા જ છે કે આજ ગઢના કાંગરે મોરલા ટહુકા કરવાના બદલે કાળો કિલોલ કરી રહ્યા છે પ્રધાનજી.
હા
તો આજ કોઈક મારા દુશ્મનના ઘરનો મહેમાન ગતિ માણવા માંગતો એવું લાગે છે મને. તો રાજની ડેલી એવા શોખી ફેરા કરજો કે બહારનું માણસ કોઈ અંદર નહીં, અંદરનું માણસ કોઈ બહાર નહીં. આ મરદની મરજી વિના કોઈને અંદર આવવા દેવાની રજા નહીં આપતા પ્રધાનજી.
ભલે બાપુ ભલે. બેહો બાપુ બેહો. તમારી રજા છે મેસલું તો હું સાયકલું સરકી ન જવા દો. પછી કાંઈ
હા પ્રધાનજી શાબાશ.
સાબાસ ને હવાના થાવમાં આ નવા દિવસો છે, બેહતું વરે ગયું, કોઈ ઘેરે આવે તેને આવકારો દેવાય. મારી સીએ સીએ સી એન્જિન કોઈ ઘેરે નહીં આવે.
એ પ્રધાનજી, રાજની ડેલીએ શોખી ફેરા કરવાનું કીધું છે.
આય છે કીધું પગારનું કીધું ને કીધું તમે કીધું વગાડો ડબલ.
હા, પિંગલગઢની પનિહારીઓ. હા, લાગે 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 લાગે. ઓહો ઓહો.
એ જોને આ તો સોર વર્ષને સુંદરે.